બોલો રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ લાલની, ઘનશ્યામ મહારાજની, રામદેવ પીર મહારાજની, હનુમાનજી મહારાજની, વિહળાનાથની, માત પિતાની, સદગુરુદેવની, કુળદેવી માતાની, ધરતી માતાની, ગૌ માતાની, ભેખ ભગવાનની. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જાયમુ એ ભાઈ, આપણને જયથી જય જયકાર થાય. એટલે પ્રથમ તો પહેલા આ જાળીલા ગામની ધરતીને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને અહીંયા જેટલા વડીલો ઉંમરલાયક માતાઓને દાદા પધાર્યા છે એ વડીલોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ આપણું સત્ર છે. અહીંયા જે સંતો મહાપુરુષો આવ્યા એમને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને બીજું, અહીંયા જે સેવાના ભેખધારીઓ સેવા કરે છે, નાના હોય મોટા હોય, એમને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો ને એનાથી ને વિશેષ એના ઘરના પરિવારોને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે એની છૂટ હોય તો સેટિંગ આવે, નકર ન થાય. એ ભાઈ, માલિકોથી અવાજ આવે, ક્યાં જવું છે? ન થાય. હા, અહીંયા જે કાંઈ પૈસા દીધા હોય, દાન નહીં, જેણે ગામમાં ઝાડવામાં સેવા કરી હોય, ગામમાં સેવા કરી હોય, કોઈ પણ સંસારના કાર્યમાં સેવા કરી હોય, જે સેવા કરી હોય, પછી હજારથી માંડીને લાખોની સેવા કરી હોય, એ તમામ સેવાના ભેખધારી વહાલા સ્વજનોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. કમિટીમાં ભાઈ પ્રવીણભાઈ, દેવજીભાઈ, હિતેશભાઈ, ભગવાનભાઈ અને અન્ય તમામને મનસુખ વસોયાના લાખ લાખ વંદના, તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. બીજું ભાઈ, ઝાડવા કંઈક આઠસો આઠસો હોવાઈ ગયા અને એની ઉછેરવાની જવાબદારી પણ થઈ ગઈ. અહીં ખાલી વાત કરી ત્યાં પંચોતેર હજાર રૂપિયા થઈ ગયા. એ વહમું છો, પૈસા આપો વહમાં, વાતું કરી હાવ હેલી. ગમે ત્યાં તમે પૈસા દેતા હો, અમેરિકા રહેતા હોય એને પણ વતનનું જતન હોય ને, એ બહાર રહેતા વહાલા સ્વજનોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મને ભૂપતભાઈ કહેતા હતા કે ત્યાંથી ફોન આવે તો ઘરની ગાડી લઈને આવો, પણ એ તો ઘરની ગાડી લઈને આવો તો જ ઝાડવું ઉગે ને તો જ એને પ્રેમ લાગણી ભર્યા કોટા ફૂટે, નકર ફૂટતા છે. અને બીજા બધાને કહી દઉં, ઝાડવું વાવો ને તો જ કાપજો, નકર ડાળે કાપતા નહીં. આ મારી ખાસ પ્રાર્થના છે. વાવે એ કદાચ દાંતણ કાપી શકે, પણ વાવવું નહીં, કાંઈ કરવું કાંઈ પાર કરવું એવું હાલતું હોય છે કે હે?
જેટલો બેનું બેહો ને, એ માજી બેહો, ઘડીક વાર બેહો બાપા, ખરેખર આનંદ આવશે. એક શબ્દ એવો ન હોય કે તમારે શરમથી માથું નીચું જમવું પડે. અમારા એ બારોટજી છે, એમને પણ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. હમણાં ગણપતિ વંદના કરી ભાઈ, એ મણિરાજ બારોટજી, એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. સાજિંદા મિત્રો છે, આમ ધીંગાણું કરે ઢોલમાંથી એવા, આ તબલા છે એવા ભરત સોલંકી ભાઈ, તારું નામ શું? રફીકભાઈ, પ્રતીકભાઈ. એટલે વળી તો કહે ન આવડે ભાઈ. બીજા ઉસ્તાદ પ્રતીકભાઈ, ભાઈ બેનજો ઉપર દુધરેજિયા ને, દુધરેજિયા ને નિલેશભાઈ જેઠવા, હા. અને મજીરાના માણિકર બે, ભરત બારોટ, ભાવિક બારોટ, ભાવિકભાઈ, હા. ખરેખર ખરેખર આપ જ્યાં બેઠા છો સાંભળી શકો એવું સુંદર સાઉન્ડ. કયું સાઉન્ડ છે? ભક્તિ સાઉન્ડ. અને નાની એવી કસકડાની પટ્ટીમાં મઢીલી એવા વિડીયોવાળા ભાઈ, આ તમામને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને વિશેષમાં જેણે આખા ગામે આયોજન કર્યું છે એ વહાલા સ્વજનોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને એક બીજું થોડુંક મોડું થઈ ગયું છે ને, એટલે આમ સટકવું નહીં, હા, નકર અહીં ભજન સત્સંગ કરવા બધા. યોગિતાબેનને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો, એને સાંભળવા એ લાવો છે, અમારી દીકરી જ છે. અને મને સહન કરવો એ પણ એક લાવો છે. હું મનસુખ વસોયા. કહેવાનો મારો અર્થ એ છે કે અહીંયા આવું રૂડું કામ આવા બહુ ગામ ઓછા છે ભાઈ. આ ગામનું વાતાવરણ એવું છે કે અમે એક સી, મેઘસી, નેકસી ને ટેક્સી અને ખરેખર પરફેક્ટ સી, ખરેખર પરફેક્ટ છે. એટલે એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા સાલો મનથી મળીએ અને પ્રેમ લાગણીથી એક વિચારમાં ભળીએ, એવું અમારું જાળીલાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. એટલે જો અહીંયા અમે સત્સંગની જ વાતો કરવાની, કોઈ સંતો ભક્તો નહીં, કંઈક વાતની વિચારની વાત કરવાના છે. તો જો અડધા ફરતા બેનો તો વયા ગયા અને એ તો સવારે પડ્યું હશે એટલે એવું કદાચ થાય ઉતાવળ. પણ હમણાં મુંબઈથી ત્રણ ચાર છોકરીઓ આવી હોય ને માપના કપડાની, સમજ્યા? તો સિત્તેર પંચોતેર વાળા પંચોતેર વર્ષવાળા ચાર વાગ્યા સુધી ન ઉઠે.
એ સંસ્કૃતિ નથી, એમાં વિકૃતિ છે. એટલે તમામ વહાલા યુવાનોને વંદન છે. આ ગામની એકે એક વ્યક્તિને, એકે એક પરિવારને, એકે એક સમાજને લાખ લાખ વંદન છે. આવો નવો કાયમ વિચાર રાખશો ને તો પાંચ પચીસ વર્ષ પછી આજુબાજુનો વિસ્તાર વિચારશે કે અમારે જાળીલોના જાળીલાના વિચાર અમારા ગામમાં અમારે ઊભા કરવા છે અને એવી રીતે અમારા ગામમાં ઝાડવા વાવી નંદન વન બનાવવું છે. બીજી વેવ આવી કોરોનાની, પાંચ કિલાના ઓલો બાટલો આવે ને, શેનો ગેસનો, શેનો ઓક્સિજનની ગેસ જ કહેવાય ને એમ તો એક જાતનો વાયુ વાયુ એ ઓક્સિજનના પાંચ કિલાના બાટલા હતું ડોટા ડોટ થયા હતા. હે ભાઈ, પાંચ કિલાનો બાટલો લઈને મારી ઘરવાળીને ઊભો હા સીડ્યો છો. હે ભાઈ, પાંચ કિલાનો બાટલો લઈને બે ત્રણ છોકરા છે મરી જાય તો પછી મારે શું કરશું? એક તો માંડ માંડ મેળે સીડ્યું છે, પાછું હા એમનો રહે ભાઈ, રોટલા મારે ઘડવા પડશે ભાઈ, નકર ગાંઠિયા માથે હાંકવું પડશે. એને વાંધો બાઈનો નહોતો, આ હુળ હલવાતું તો એ વાંધો હતો. એમ છે, એવું છે. આવું ફંક્શન કર્યું છે. અમેરિકાથી વહાલા સ્વજનો પધાર્યા છો, આપ ગામના આગેવાનો છો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ છો, અને મારી એક પ્રાર્થના છે કે આવતા વર્ષે તમે જ્યારે આવો પ્રોગ્રામ કરો, અમે હોય કે ન હોય અમારો પ્રશ્ન નથી હો, પણ તમને એક મારી વિનંતી છે, આવતા વર્ષે આવો કાંઈ સમયો કરો તમારા ગામમાં, તો જે દંપતીને નકરી દીકરીઓ હોય એ દંપતીનું જાહેરમાં સાલ ઓઢાડીને સન્માન કરજો. એનું સન્માન કરજો કે તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મી આવી છે, જરાય મૂંઝાતા નહીં. જરાય જરૂર પડે તો અમે તમારી સાથે છીએ, તમારે મૂંઝાવાની જરાય જરૂર નથી. એટલે દીકરીઓને જેને આંગણે હોય એને સન્માન જો. બીજું, યુવા દંપતીને જાહેરમાં એક મનથી પ્રાર્થના કરીને પ્રતિજ્ઞા લેવડાવજો, સ્ટેજમાંથી નહીં પણ એના મનથી એવા વિચાર આપજો કે અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ, દીકરો ને દીકરી એક સમાન માનશું. આ જરૂર છે. બાકી દીકરો જન્મે તો આખું ઘર રાજી. અમને બાબુ અમને બાબુ, પણ હું છે બાબુ આવ્યો મણ હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નકર સિંદોર સોપડવો જો, સિંદોર સોપડવો જો એટલે કઈ પૂરા પૂરાની લાઈનમાં નહીં હો, કુંવારા કંપની નોખી છે લાલતી થાય. અને મને એક વાતનું દુઃખ છે, ઘણા વાંઢો ઢાંઢો કે એનું મને દુઃખ છે, જે સંતાન બાકી રહી જાય છે એમાં એનો ક્યાં દોષ છે? દોષ મારો ને તમારો છે, યુવાનોનો દોષ નથી, બેઠેલા વડીલોનો મારો ને તમારો દોષ છે, માન બાપનો દોષ છે. કેમ કે દીકરીને માના ઉદરમાં ભ્રૂણ હત્યાનું પાપ કરીને મારી નાખી, એનું પરિણામ આજ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. એનું પરિણામ ભોગવે. ગુજરાત વટીને ગોતે એ ક્યાંય ગોઠવણ.
શરમ થવી જોઈએ. ક્યાં વિચારમાં જીવીએ છીએ વિચારવું જોઈએ. એ તો ગુજરાતમાંથી આપે એને વંદન છે, પણ મારે ને તમારે શરમ થવી જોઈએ. ચાલીસ વર્ષ પહેલા દીકરીનો બાપ ગોતવા નીકળતો હતો કે સારો છોકરો જ કહેજો, આપણે આ બાળકી આવી ને સાદેવા એના પીળા હાથ કરાવવાની ઠેકાણું જ કહેજો. એમ જ વર એમ જ સંબંધ થતા હતા. અટાણે ચાલીસ વર્ષ પછી ગમે એને ઘીરે જાઉં તો ક્યાંક ક્યાંક છોકરો સાદેવા આવે, લ્યો તેનો બાપ કે આ મારો છોકરો, ભાઈ તો તારો જ ને આ કોનો હોય? કે સોત્રીસ વર્ષ હાલે છે. આપણે કે ભાઈ એ તો જન્મે એટલે મોટો થાય જ, કે એમ નહીં બાકી છે. આપણે કે ભાઈ ક્યાંક ગોઠવાઈ જાય. હું ગોઠવાઈ જાય? તમારી જેવા બધા આમનામ જ કે છે હા સોત્રી વ્યા ગયા એમનામ. તમને છૂટ, તમને છૂટ, એ તમને છૂટ. હું રાંડેલું, સાંડેલું, સટકેલું, આઈનું, બાયનું, કાળું, ધોળું, ઊંચું, નીચું, ભણેલ, અભણ, આમ જુઓ રાંધતા આવડે ન આવડે, ભાષા આવડે ન આવડે, ગમે એવું ભાઈ માણસ હોય છે. ક્યાં જઈને ઊભા છો? જાગ્યા ત્યાંથી સવાર વિચાર કરો. આ હાસ્યની પાછળ મારી ગંભીર નોંધવાળી વાત છે. જાગ્યા ત્યાંથી નક્કી કરો કે હે ઈશ્વર, હે પરમાત્મા, જેને માનતા હોય ને આજથી અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ, ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ. આ વિચારની તાતી જરૂર છે, બહુ જરૂર છે. હા, અને પૈસા થોડાક ત્રણ ચાર જણા નાખવા આવ્યા, હું ગાવ એટલે નાખવા આવજો. અને નહીં કે દસ હજાર નોટની જરૂર નથી, એ તો સોની હાલે, બસોની હાલે, પાંચસોની દાબ બામણોને ગળ તો અંધારે ખાવ તો ગીળો લાગે, કાળો ગળો હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો. અમારે એમાંથી દસ રૂપિયા નથી જોતા, અમારું બધું ગોઠવાઈ ગયેલું છે. આવો જેમ છે એમ કહું ભાઈ. જો મને ભક્તિ નથી લાગી, આ બધા કદાચ ભક્તો હોય છે બધા, હું તો મારી હાજી વાત, હું તો મજૂરી કરું ભાઈ, અને મફતની દુનિયા કિંમત નથી. મફત જાવ તેમ કે એ મનસુખ રહ્યો ભટકી લ્યો ને. અમે પંદર વર્ષ મફત કર્યું, બારાય ન નીકળે. હવે આમાં આમ જ કરે, આવજો આવજો, મજા આવી હો. પંચર પડ્યું દોરીને મોટરસાઇકલ ઘીરે લઈ જઈએ, તો પાછી બીજી દી પાછી ખંજોળે આવે મોઢામાં, ઘાલો જાય પાછા. એટલે ઘણી બધી આટલા માતાઓ બેઠા છે એ બદલ આ વડીલોને વંદન છે, નકર બૈરાઓ નથી કાર્યક્રમમાં આવવા દેતા. હું કે ખબર હું જાવની સાનું મળ્યું, હું જાઉં ને પણ હું પડ્યું છો, એટલે ખૂબી થાય છો. હા, અમુક અવળાટાની કપલીન હોય, સારા કામમાં પોતેનો અને બીજા ન આવવા દે. નથી જવું એ ભાઈ, નથી જવું એ ભાઈ, ક્યાં પડ્યો, પોતેનો અને બીજા ન આવવા દે. એ દુર્યોધનના વિચાર. અમુક ત્રાહા આટાની કપલીન હોય, ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે. ભેગો રાખો તમારું ખાનગી બધું ખુલ્લું કરે, આમ મને ખબર હોય ને, ન બરકો શું કે આ બંધો નથી, પૂરું ન થાય, જોજો.